એટલે ગટુજી, પૈસાની કમી પડી છે, હવે કરવું શું આપણે?
બોલો સગનજી. આપણે પેલા સરપંચના તો જા.
સરપંચનું ઘર હવે આવી રહ્યું, જોજો એકદમ જોજો, દિવાળીના ચેવો લાઇટિંગ ગોઠવી છે એની.
અમારે ડબલ લાઇટો કરી છે.
લો લો હેડો તાન, મારે તો મારે હજુ મારા છોકરાને તો ચંપલ નહીં લઈ આલ્યા, ટેટાય નહીં લઈ આલ્યા, અને કાલ દિવાળી છે આમે પાછી.
સરપંચ તો હશે. હા, આપણે કાલ દિવાળી, સાચી વાત. એ આપણે સરપંચને પાસે જઈએ હેડો.
લો હેડો સરપંચ પાસે.
પાણી પીવો.
લાવો પીએ તો હળો.
દિવાળી મંદિર છે, પાણી પીવો.
દિવાળી કાઠું છે મારું બધું, જબરજસ્ત કાઠું છે.
એટલે ગોબરાજી 10 ફોન હગન કરી દો, એક પણ કોઈ હગે જવાબ નહીં હાલે કે લો પૈસા લઈ જો લે.
આપણે પણ એવું તાકડે દિવાળી દેવી આવી છે, દિવાળી તાકડો દેવો આવ્યો છે.
હા,
અત્યારે દિવાળી છે કાં તો શિખર શું છે જ ખબર નહીં પડતી,
પણ હવે લુગડા લાવવા કે કરિયાણું લાવવું, શું લાવવું જ ખબર પડતી નહીં.
શું લાભ જ ખબર નહીં પડતી. સાચી વાત છે.
હવે કોઈ તમારા 25 રૂપિયા પડ્યા હોય તો કહો તમારા જોડે.
હું તમારી પાસે જ આવ્યો હતો,
અલ્યા ભલા આદમી થઈ ગયો,
મેં કીધું જઉં જોમાજી પાસે જઉં, વળી 25 રૂપિયા મેળ પડશે.
હું તમારી આશા કરીને બેઠો. એક કોમ કરો, આપણે અમથાબાન ઘેર જ
હા, અમથા બાપા પાસે પૈસા મળશે
અમથાબા એ હોય 25 રૂપિયા તો લઈએ ને દિવાળી કરીએ.
તો આપણે લઈએ, દિવાળી કરીએ.
એમ તો આપણી મંદી દિવાળી તો સજ
મંદી દિવાળી તો છે તો અમે પણ મંદીએ સહાય તો ખરી થોડી થોડી
થોડી, પણ કરવી તો પડશે જ દિવાળી.
કરવી તો પડશે જ કે. તો જઈએ અમથાબાન ઘેર.
લો યાર જો આ બેઠક સરપંચ.
એટલે આ સરપંચ તો બેઠા લ્યા.
આવો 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 ગટુજી, આવો
આવો.
આવો સરપંચ,
ગટુજી આયા તાકડે તાકડે
આવો
શું ગોબરાજી, આવો, શાંતિ?
આયા તો બેહો, શું છે કો?
આવો, ગટુજી બેહો,
બેહો, લો પાણી પાણી પીવો.
એક વાત લઈને આયા હો અમે.
પાણી પાણી પીઓ. કેવી વાત લઈને આયા કહો?
હવે જો કાલ તો હે દિવાળી,
બેહો બેહો બેહો.
બેહો તો ખરી જ ને, બેહો બેહો.
આ ધોકો મેલો સાઈડમાં બેહો.
તો સાઈડમાં
કાલ હે દિવાળી, બોલો.
શું છે દિવાળી?
એ થોડી જરૂર હતી,
છે કાલે.
હા,
થોડી જરૂર હતી.
મારે પૈસાની જરૂર છે,
એટલે ગોબરાજી આપણે વાત શું ચાલે ચાલ
હા, હું પૈસા માટે જ આવીને ગટુજી બેઠો છું.
એવું એમ?
હોય તો કે દિવાળી મંદી મંદી છે, પૈસા છે નહીં.
હા,
પણ અમાર જોડે નહીં એટલે અમે સરપંચ ના ઘેર આયા.
એટલે આપણે સરપંચ જોડે આવ્યા.
તે અમે જવાનું હવે કના જોડે કર્યું તો ભાઈ આપણે અમથાજી જોડે જવાનું કર્યું.
અમથાજી
મેં કીધું અમથાજી ઘેર.
આ ગોબરોજીએ પૈસા લેવા આવીને બેઠા, મારા જોડે હમ ખાવાય પૈસા નહીં.
નહીં,
ઘેર કરિયાણું લાવવું છે, છોકરા લુગડા વગર ફરી છે, બોઘા પાડી રહી તો હું જતું નહીં પૈસાનું ભાઈ.
પણ
કોક તો કરવું પડશે તમે.
અને તમે મારી ખોટી આશા લઈને આવ્યા છો, મારી જોડે જ કોઈ નહીં.
આપણે તો સરપંચ જોડે જ આ નીચે જ.
પણ આ ગટુજી જોજો, આ હોનાનો દોરો પહેરી રહ્યા, પાકે મારા જોડે પૈસા નહીં.
ગમાજી તમે આજે દુખી તો બોલો જ છો.
તે કોમ કરો, અમથાજી જોડે જઈએ ભાઈ, લાભ હોય મારી જોડે હોય એટલું ખાવા પીવા છે, મારે છોકરા જેણા ભાઈ. હવે એટલું સજ વસ્તુ એ મિલીને દિવાળી કરીશ તારે મેળ આવશે, બરોબર?
કોક કરીને કાટલો તો
તમારું કોઈ થાય એવું નહીં.
અમન
આપણે અમથાબા જોડે જઈએ, અમથાબા જો કોઈ વ્યવહાર કરી તો આપણે થોડું થોડું વેચીને દિવાળી કરીએ.
બરાબર. એમને સરપંચ કોઈ મોન જ વળી એમ થઈ ના આવે.
હા,
હા, આ જઈએ જોમાજી જો ભાઈ.
હા, તમારું મોન છે.
થોડો ઘણો સરપંચ તમારા પાસે તો હાવ મંદુ ના હોય એવું તો.
ના બને કદી.
એટલે આ તમને કઈ કઈ તો થાય કેવું હું હાલ
અને
તમે આ મકાન એમને આવું બનાવ્યું છે?
હા,
હા, આ લાઇટિંગ કેવી ગોઠવી એ તમે.
હા, લાઇટિંગ
તો મારો બાપ નોકરી કરતો હતો, એને હું કરી આલી મારા ભાઈ.
એવું એમ?
ઓવે, મારી જોડે કોઈ નહીં.
ગોબરાજી શું કરશો?
સરપંચ તો હાવ ઢીલા થઈને બેસી ગયા, શું કરશું?
મેં કીધું
પણ તમે ગોબરાજીની જો વાત કરો, આપણે પૈસાનું ઠેકાણું કરો ને.
પછી સરપંચ કરશે કોણ?
તે આપણે બધા ભેગા લઈ ગયા આપણે.
અમથાજી જોડે જોઈ દઉં ને, આપણે અમથાજીના ઘેર હેડો, ઈએ 25 રૂપિયા મળે વાત નહીં.
પણ સરપંચ
મારી દિવાળી કરવાની છે.
તો તમે આવો અમદાવાદ, તમે આવો અમદાવાદ.
વાહ,
અને અમથોજી ના આવે, ભૂબા તો શીખ છે લે.
હા, ઈ આપણે તે
હા, એ જઈએ, બાકી કોઈ દિવાળી થાય નહીં. મારી આશા ખોટી કરશો જ નહીં તમે.
દિવાળી તો કરવી પડશે. તો થોડુંક
ભયા જો ગટુજી એક વાત કહું,
બોલો.
લાગ આવે મારા ભાઈ બધા.
જો આ સરપંચે તો હવે ના પાડી દીધી હે. હવે આપણે આયરા અમથાજી જોડે જાણ કે, પણ અમથા કાલ મને ઈરા ધકે તા ઈરા દે છોકરાને ઓલા 50 વાળા ચંપલ લઈને જાતા હતા.
પતાવાળા વાય છે તો શું કરશો?
જો હે આપણે અમથાજી જોડે તો એક રૂપિયો નહીં હોય. હવે આપણે વાયન હંગાત જા, અને જો પૈસાનું ઠેકાણું ના પડે તો સરપંચનો તોલાનો દોયડો રે લઈને નાહી જાય.
હા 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 હા, વાહ વાહ.
લો હેડો સરપંચ, જાવ નહીં,
હેડો.
અરે ગોગાઈ હેડો,
હેડો.
લઈ લો લાકડું આપણે.
બતાવો ગટુજી, હાલો ગટુજી આગળ
આ પગમ ચંપલ એ નહીં, પગમ જોજો આ દિવાળી શું થાય
આ ભારત નહીં ને યાર, આ દાદા પોતિયા પોતિયા
આ ધોતી
ક્યાં સરપંચ ને કાઢ દીધો છે કોણ?
આ કાટલી વાળા ધોતે પહેરે તો હશે પૈસા.
સરપંચ કાઢું ના હોય.
સરપંચ તો હાલતો એમાં આવ્યા યાર.
લો હેડજો.
હેડો ગોબરાજી.
હડો હડો તાન.
આ ચોપો વાંકો ને તમને કૂતરું બૂતરું પહેરી જા. લો હેડજો.
ચાલો.
ઘરે જ છે. મન લાગે ખાઈ રહ્યા હોય રે.
હા, એટલે સાચી વાત. લો, ફેંકી.
આ અમથાજી તો ખાવા બેઠા હે.
ખાઈ રહ્યો તાણ હવે.
હા, ખાઈ લો.
ખાઈ રહ્યો અમે ભાઈ બેઠા ઓય બેઠા અંદર હતા.
હાલો કરજો.
આ જોજો
શું અંદાજી કહો?
બસ આ રોટલા ખાવા બેઠા છો.
એટલે તમે તો મરચું રોટલો જ ખાઓ.
એ પા આ જોજો કોઈ કોઈ ની લીલા મરચ
શું દિવાળી મેં વળી કોઈક આશા લઈને તમારી જોડે આયા આમ થાય.
એ નહીં, આ જુઓ કે તેલમાં તળેલા નહીં, કોઈ કોઈ કોરા મરચા.
અલ્યા,
આપણે એન જોડે કશું નહીં લઈ શકવાનું.
તો બીજી બે હોન તમે
વાત સાચી છે બધી.
કટોરી ખાવ.
શું અંદાજી કહો?
બસ આ મરચું રોટલા ખાઈ રહ્યા ગયા.
મરચાં રોટલા જવાનું નહીં તો ગોબરી બકુજી મારી જોડે આયા તે દિવાળી ફેલ થઈ ગઈ.
ચમ દિવાળી તો અમારે બેન તમારા છોકરા બધા જો આ મરચાં રોટલા ખાઈ રહ્યા અત્યારે પૈસા ટકાનો કોઈ મેળ પડ્યો નહીં, બરોબર? ધંધા મંદા છે અત્યારે.
મંદ તો ભાઈ અમારે છે બધાને, પણ આવા કોક સુધારો તો મજા આવે અમારી દિવાળી.
વાત સાચી છે, પણ અમારા છોકરાને દિવાળી કરે એવું નહીં અત્યારે. અમે તમને ક્યાંથી ટેકો કરો?
તમે આ મરચું રોટલું ખાઈ લો, ખાવું હોય તો પછી સાઈડમાં કરો તો વાત ચર્ચા કરીએ, આમ ના વાત થાય.
સારું, અમે ખાઈ રહ્યા, બસ તમે બહાર બેહો, હું આવું હળો.
હા હેડો.
બરોબર? ખવડાવી.
આટલા રોટલો ખાય છે. હા, આપણે શું દિવાળી?
ના, કરશી કરશી કરશી.
પણ એ નહીં, જો આ સરપંચ એવડા મોટા થઈને આયા, મમ્મી આપણે આબરૂ જાય.
મને કોઈ દોઢ લાગતા
એ સાચી વાત હો.
સરપંચ જુઓ ઈયાના લો હેડો હેડો બહાર હેડો.
ભાઈ, ખાઈ જાઓ બસ.
શંકા.
મને ભાઈ અમથા.
આપણે આ છોકરાને દિવાળી નહીં કરાવી શકતા. આપણે લીલા મરચાં અને હુક્કા રોટલા ખાઈ રહ્યા. આ છોકરા તો જો આપણે ચેવો વિલેજ બેઠો છે અત્યારે.
એ તો મારા છોકરા હજી ટેટાય નહીં યાર આવી ગઈ.
તમે તો ટેટાની વાત કરો છો, પણ હું તો જો આ છોકરાને જો અત્યારે આ મરચાં લીલા મરચાં કાસા છે એ પાછું, અને આ હુક્કા રોટલા ખવડાવું છું, બરોબર? અને પેલા લોકો આવી ને આપણા પાસે પૈસા માગીને શરમ નહીં આવતી હોય લગી રે?
ભાઈ, એના આપણે જવાબ શું આલશે?
એ તો કોક કરશે હવે પછી વાત બીજી, બરોબર?
તો મોકલું કરવું પડશે ને હવે અહીંયા.
એ તો મારું તો કરે બધું આપણે, પણ કહેવાનો મતલબ કે આપણે જ દિવાળી નહીં કરી શકતા, આપણા છોકરાને સારું નહીં ખવડાવી શકતા, બરોબર? હવે અહીંયા આપણે ચોથી દિવાળી કરવા આવે પોસ પછી.
તો આપણા જોડે રૂપિયો તો છે તો નહીં.
હા.
અહીંયા આવશે શું?
એ તો કોક કે હા આપણે અહીંયા હા.
મોકલું તમે કરજો. તો મારે તો બોલે રાખ્યો જ નહીં યાર.
છોકરો વાત સાચી છે તમારી કહેવી બધી, પણ એમ તો ગમે એ ચોક સગવડ કરશી આપણે કે હા આપણે ના જ પાડશે, આપણા પાસે નહીં, આપણા છોકરાને આપણે નહીં ખવડાવતા તો આપણે એને ચોથી ટેકો કરવાના છે.
ઠીક, તો જોઈ કરશે કો.
છોકરો એમ કરો, આ સાપડી રોટલા મેલ દો રા, અને હું પેલા જવાબ આલું થોડો.
હું પાણી પી લઉં.
પેલો
હા, થોડું મારે પીવું છે લાય.
સાપડી કરવા મેલ દો.
તમે હવે હે ને અહીંયા જવાબ સારો આપજો કોક.
એ તો હું આલું જવાબ બધો અહીંયા ને.
પીવાનું પાણી.
આ પીવાનું.
તારા છોકરા લઈ જા હવે.
લાવો. હું રમવા જાઉં.
હા જા, તું અહીંયા રમવા જતો રહે.
પેલી બહાર આવજો, આગળ તો જાતા નહીં. કોઈ ટેટો બેટો હળગાઈને ઉપર નાખે નહીં.
આપણે હવે છે ને એને ફોલાઈ અને ઘેર મેલ દઈએ, એને જો સગવડ કરવી.
કોક કરે, નકર આપણી ગામમાં આબરૂ નહીં રાખે.
વાત સાચી છે.
અને અટક છે તારું ઉપરના પૈસા ચોરી લઈને આવશે.
હા હાલો ભાઈ.
હળો.
હા ભાઈ, તું બુટો પહેરી મત રાખતો બધું.
બોલો
શંકાજી ખાધું?
ખાઈને આયા અમે તો.
બોલો. આમ થઈ ગયું શંકાજી, આમ થઈ જાઓ,
બેહોય બેહો ઈકન.
આમ થઈ ગયું આવતો. શંકાજી, તમે ઘર જોર બનાવ્યું છે ભાઈ.
બોલો, શું કોમે થયા તમે?
ભાઈ તમારા ઘેર જોવા આયા, ઘર સારું બનાવ્યું છે તો લાવ જોતા આવીએ.
ઘર તો ભાઈ મજૂરી કરીને બનાવ્યું અમે, બરોબર, આના કરીને. પણ હવે પૂરમાં કરવો બહુ કાઠો છે, કેમ કે મોંઘવારી વધી ગઈ છે, ધંધા છે નહીં, શું કરવું કહો અમારે?
આ દિવાળી આ કલર કરાવો તો પૈસા નહીં હાલ.
શું શંકાજી, શંકાજી શાંતિ ને બીજી તમારે?
હા, અમારે તો શાંતિ છે હાલ તો.
તે પગે જહા તમે કરી છે ને ભલા એટલું પૈસા નહીં, ખોટી વાતો મત કરો તમે, મારી વાતો કરો.
હા હા,
અમથાજી તમે રેડી માણસ છો વાતમાં, અમારે સમજાવવા ના પડે.
વાત સાચી છે. હા
સંકોજી તો સીધ થોડા કૂદકા મારી જઈ વાતમાં, પણ તમે મારશો નહીં.
હા,
ઘર બનાવ્યું પ્રમાણે કોક તો ગજવો ગરમ હોય.
એટલે ભાઈ અમાર પાસે હાલ તો રૂપિયો છે નહીં. છોકરાને હાલ છે ને લીલા મરસા હુકા રોટલા અમે 4 જણાને ખાધા છે. તમારે તમે જોઈને તો આયા છો, હાલ નહીં જોઈને આયા.
તમે ઘરમાં જોઈને તો આયા છો,
ને તમારે એવો શું શોખ હોય તમે લીલા મરસા ને હુકા રોટલા ખાઓ?
તો હુક્કા રોટલા અમે ખાઈએ છીએ હાલ તો, એવી દિવાળી છે.
ના, પણ એ તો ભાઈ બધે થોડો થોડો ઘરે ઘરે ફેર હોય એમ.
અમારા કરતા થોડું સારું ખાતા હશો તમે.
હા બોલો હવે હેતોજી.
શંકાજી તમારે શાંતિ છે ને?
બસ શાંતિ છે હાલ તો.
ઈયન તો શાંતિ હે. આપણે પૈસા લેવા આયા જો 1 2 3 ને આપણા સુધી 4, અને આમાં આ શંકાજી તો પહેલે જ દોઈને ઘરે આયેલા હે. અને જો ઈ તો
શંકાજી તમે કેમ આયા છો?
હું એ પૈસા માટે આવેલો.
પૈસા માટે આયા? તમે ઓલ ઉતારી બેઠા કોણ આવ્યો?
આવતા બેઠા પણ કોઈ મેળ આવ્યો નહીં હજી.
એ મારા પાસે પૈસા માટે આયા હતા, પણ એના જ મેં હુકા રોટલા અને લીલા મરસા ખવડાયા છે હોય કો.
ઈયના ઘરમાં જ ખાવાનું નહીં હોય, તાનું આઈને ઘરે આયા તા.
તાર તો વાઈન ઘેર આવીને ખાધું છે, પૈસા નતા એટલે તો.
એટલે હું
એટલે સરકારી તમે રિક્ષા આપો યાર, પૈસા જશે તમારા જોડે.
પૈસા તો હતા પણ હવે થોડા થોડા છોકરા ટેટા લઈ આલે ને એમાંથી.
એવું એમ?
હોય.
અમે વળી આ સરપંચ જોડે આવ્યા તો વળી કોક વાત કરે વળી.
સરપંચ વળી
મોહનગઢ
તમે સરપંચ જોડે ઉછીને હાલ લઈ લો, સગવડ થાય એટલે અમે તમને હાલશે.
પણ સરપંચ જોડે જ નહીં.
એટલે આ સરપંચ જોડે તો હોય થોડા ઘણા તો હંતાડીને રાખ્યા હોય એને ઘરમાં.
સરપંચ કહેજો કોક.
મારી વાતો કરો, તમે બધા બંધ થઈ ગયો. એક જ વાતનો રસ્તો બેઠો છે, પૈસો છે એક ભાઈ જોડે.
હા હા, તમારે જો
એ ભાઈ જોડે પૈસા અને એમાં સાક્ષી કોણ પૂરે? અમથોજી અને સંકોજી પૂરે, બધાનું ભલું થાય તો દિવાળી હમી રે.
તો આપણે જઈએ તો અહીંયા પાસે, તો અહીંયા પાસે જઈએ,
હા તો બધા અહીંયા જોડે જઈએ ને આપણે.
હા ભુજી રે ને ભુજી, એના ઘેર છે,
તો અહીંયા ઘેર જઈએ આપણે. હળો
એના ઘેર સગવડ છે.
હા તો પાંચ પાંચ
અમથાજી સાક્ષી પૂરે પૈસા.
એ પાસે હોય તો હું તો સાક્ષી તો રહીશ.
હા
શું કામ નહીં રહું? તમારા છોકરા રાજી થતા હોય દિવાળી એમ, બરોબર?
હા
દિવાળી ખરા.
બસ એટલું જોઈએ તમારી સાક્ષી અમારે તો હેડો આમ ભાઈ અબુજીના ઘેર છે.
એટલે જોવે હા, અપુજીન ઘેર, અપુજીન ઘેર.
ઘેર.
રાત પછી ભાષા.
છોકરા જેન જણા રોવી એમાં તો દિવાળી પાડોશીના છોકરા તમે જો ભડાકા ફોડી હતી.
તમારા ધોતી ઉતારજો. બરાબર.
અને અલા ભૂબાઓ,
હા, આવો ને સરપંચ.
હા, શું કરો? રામ રામ.
રોમ રોમ.
હા ભાઈ, છોકરા બેહવા દે મને.
ભલા તમે આટલા બધા આવી ગયા, હાથ નોખા ગયા છો.
રામ રામ.
અલ્યા, કોઈ વાત જ મિલી દો ને તમે.
અલ્યા, ખાસા બધા આયા છો, કોઈ કોમ હતું શું?
હોવે હોવે, તમે આયા છો થોડું.
અલ્યા, કોમ તો મારું બધું બહુ કાઠું લાગે છે.
આ દિવાળી આવી તો લાય ઓટો મારી આવો ભૂબાના ઘેર.
દિવાળી તો મારું બધું હવે દિવાળી
જો
દિવાળીના પડતા આવી ગઈ.
તો આવી છે, સાચી છે, પણ હવે થોડું કાઠું કોમ છે.
શું કાઠું કોમ છે? એટલે કો કાઠા લઈને આવો, તમે કાઠું કોમ કહો અને અમે સરપંચ કો ખોટા?
ના ના, ખોટા અમે નહીં માનતા તમને, તમને હાસા માને છે, પણ મારું બધું આ કાઠું વરસ એવું છે.
હ વરસો કાઠું રહ્યું. 25 રૂપિયા જેની પાસે હોય એની પાસે આશા લઈને જાય કો.
એવું તો હોતો નહીં. તમે આયા ભલે આયા, બહુ આભાર છે તમારો.
એટલે આપણે 50,000 ફોન લાયા હોત ના
તમે આટલે આયા હોય તો.
પૈસા હોય લાવી, 50 લાખ ને કોણ લાવી પેલા પૈસા હોય. એટલે ભાઈ અબુબા જોડે 25 રૂપિયા સગવડ છે.
તેમાં જાય આપણે
ગટુજી તમારું થઈ જશે.
તો બરોબર.
ખાલી અમથોજી હાથ કરા વાતમાં તો કોક મેળ આવે. અમથાજી બોલો.
મારી તો હાથ છે, જો એ મોને ને તો તમે કોઈ એમ હું ઉભો રહેવા તૈયાર છું સાક્ષીમાં.
હા બોલો, 25 રૂપિયાની જરૂર પડી છે આ બધા છોકરાને.
હવે 25 રૂપિયાની જરૂર તો સાચી છે તમારે કેવું, પણ એમાં કે વિચાર કરું છું કે સાક્ષી જોહે.
સાક્ષી આ સંકોજી બેઠા અને પેલા અમથોજી બેઠા.
આમ તો હવે કી તો બહુ તો વળી કોક ઓળ કરું ને કે કોઈ હાલ તો મેળ પડે એવો નહીં.
જો એક ગોબરાજીના અને આ ગટુજીના એ બેના હાલવાના છે.
હા, આયરા લાગે પૈસાનું કહેવા નહીં આયા.
હમ
મને તો લાગે પૈસાનું લેવા આયા છે.
આજે આપણે પૈસા તો કરી આવે, પણ જમીન બે જોઈશે. હા,
જમીન ચોથી લાવશે.
જમીન એટલે પૈસા વાળા લાવશે.
હા,
બોલો, પૈસા તો આલીએ. અમથાજીને શંકઈને બેને લાવો.
અમથાજી બોલો, જમીન માગી હતી.
ભાઈ તમે પૈસા ક્યાં આલશો એમ કહો પહેલા.
દિવાળી.
અને આ ગટુજી બોલો શું છે?
આપણે મળશે તો આવશે.
ના ના, આવતી દિવાળી, આવતી દિવાળી, આવતી દિવાળી.
એમ ના ચાલે ભાઈ, આવતી દિવાળી.
ના ભાઈ, આવતી
લો ગોબરાજી સાચું બોલે જે હતું એ, પણ કે આવશે તો આવીશું.
વચ્ચે વચ્ચે થઈ જાય આવું તો આવશું, પણ આવતી દિવાળીનો વાયદો આપણે.
ભાઈ, હું તમને એક વાત કહું કે ભૂજી પાસે પૈસા લાવડાવો, પણ દેવ દિવાળીએ પૈસા લાવવા પડે તમારે ગમે તે કરીને.
પૂનમ.
વાત સાચી છે.
પૂનમના દિવસે દેવ દિવાળી આપણે આવે ને એટલા સુધી પૈસા લાવી દેવા પડે એમ.
કોક કરશું.
જેમ કે તમારે વ્યાજ ના ભરવું પડે, હોભળો, તમારે વ્યાજ ના ભરવું પડે ને એને મૂડી મૂડી આવી જાય એમ હાથમાં એમ.
કોમ થઈ જાય. બોલો શંકાજી.
કેટલા ટકા? કેટલા ટકા નહીં?
હા
હું તો જમીનમાં રહું છું હાલ તો, પણ બધાને કાયદેસર પૈસા જ્યારે દિવાળી જતી રહી પછી તમારે પૈસા પાછા અહીંયા આલવા પડશે હો.
હા
કેટલા નહીં?
હું હાલ જમીનમાં છું, નકર કાલ ઉઠીને મને ઈરા ના પકડે.
તમે રિક્ષા લઈ જાય છે આપણો.
રિક્ષા ના ખેંચવા દઉં ને યાર, હું પૈસા તમે લઈ આલું હું, અને તમે રિક્ષા મારે ખેંચવડાવવાની?
અમે ને હાલ તમે રિક્ષા લઈ જાઓ તો ને આપણે.
ના ના
તો સરપંચ આવે જમીન લઈ યાર, આવતો જમીન.
હા, તો વાંધો નહીં, તમારો ભાઈ બનશે, તમે પૂછી લો પૈસા તો અબુબા જોડે અપાવતા હું 25 રૂપિયા.
પણ ભાઈ હું વાયને જમીન લેવા માંગતો નહીં.
આપણો સરપંચ,
દિવાળી તમારે કરવાની છે,
અમે તો સપના ભેગા આયા.
આપણે હે ને હળદ દેવ દિવાળીએ કરીને કાઢી આલશું, એટલે વ્યાજે ના ભરવું પડે કે કશું નહીં. આપણે હે ને હમણાં દિવાળીએ નિકાલ કરાવી દઈએ હળદ.
આ ગોબરો ભાઈ હાસુ બોલે છે ભાઈ, આ ગોબરો છે ને એ હાસુ બોલ્યો.
હા, આપણે દિવાળી એમનો નિકાલ કરી દેવું દિવાળી પછી.
બરોબર? અબુબા, દિવાળી એ દેવ દિવાળી પૈસા તમારા પાસે, પણ આ લોકોને દિવાળી તમે કરાવો અને મારું મન રાખો આટલું.
હા બોલો. પણ બીજી ખબર છે તમને, વ્યાજ બહુ કાઠું છે.
જે વીકો વ્યાજ હવે મહિનાનું વ્યાજ ના હોય બુબા,
હા, પણ થોડા તો એ તમારે વ્યાજ જોતું તો એ થોડું તો કરવું પડશે.
વ્યાજ ના હોય બુબા, મહિનાનું વ્યાજ ના હોય. સમજી ના લો, છોકરા રાજી થાય કરો.
તમે એમ કરો, આ જો આપણે 15 દાડા હેડે ને, 15 દાડા તો એમાં અડધું વ્યાજ ચાલુ થઈ જાય, સમજ્યા ને?
હોભળો મારી વાત ભાઈ, છોકરા તું આવતો રહીએ, હું સમજાવું ભુજીને. જુઓ ભાઈ, આ માણસો મોટી આશા લઈને આવ્યા છે, એટલે આજ તો કાલ તો દિવાળી,
હા હા, કાલ દિવાળી
હવે 15 દાડે દેવ દિવાળી આવે, બરોબર? એટલે પાંચમના દિવસે તો મુહૂર્ત થાય, એટલે 10 દાડામાં તો એ લોકો પૈસા આપણને આપી દે.
થાય 5 કલાક તો વાંધો નહીં. તમે અમતાજી તમે વચ્ચે છો અને શંકરજી વચ્ચે છે, તો 15 દાડી પૈસા આલે તો આપણે આલીએ, એમાં કોઈ ના નહીં. પણ જો કદાચ 15 દાડી ના આલે તો પછી જમીનનું કોઈ સાધન કે કોઈ વસ્તુ હોય ને તો અમે ખેંચી લાવશું.
એ પૈસાની જવાબદારી મારી. તમે તારા હાલ જે હોય એ પૈસા આલો, અમે બે જણા શંકઈ બે જણા જમીન છો, બરોબર? તમને દેવ દિવાળી જો પૈસા દેવ દિવાળી તો આપી દે, અમે અપાઈ દેવું ગમે તે કરી, બરોબર?
બરોબર.
તમને જે પૈસા હોય આવે, કદાચ જો દેવ દિવાળી પૈસા નહીં આવે તો વ્યાજ હંગાત હું તમને પૈસા લઈ દઈશ.
ઓ અમથાજી, માપે જવાબદારી લેશો નહીં. આ પૈસાનું કામકાજ છે. પેલા ગોબરાજીને હું સારી રીતે ઓળખું છું, આ ગટુજીને સારી રીતે ઓળખું. પેલા આખા ગામના દોરડા કર્યા છે અને હવે પૈસા લેવા આવ્યા છે આપણી જોડે, તો એને સમજીને હાલવા દો. અભુબા જે કે છે સાચું છે. 15 દિવસે પૈસા ના હાલે તો આલે વ્યાજ લઈ શકે.
એ તો વાત મેં કરી ને તાણ, એ વાત કરી કે ના કરી કે 15 દાડે પૈસા એ લોકો આપી તો દે, કદાચ નહીં આવે તો આપણે વ્યાજ હંગાતી જ પૈસા લાવી દેવું, એમાં શું?
શંકાજી, તમે બે શબ્દ કયો કહેો, તમારે લેવાના છે?
એ શબ્દ હું કહું, હું મારે લેવાના છે, મારે લેવાના છે એટલે તો હું આવ્યો છું એના અંદર.
હા, બરોબર.
તો
બધા એ ભાઈ 15,000 રૂપિયા હાલો તમે, પોચ પોચ હાલો, ત્રણ જણાની દિવાળી કરે એવું કરો.
આ હોમતોજી શી વચી તો પૈસા તો આલા, આપણે પૈસાની ના નહીં. પૈસા તો 15 દાડી પાછા આપતા હોય તો આપણે કોઈ વ્યાજ લેવું નહીં. અને અમે તો તમને ઓળખાણ સરપંચને અને આ હોમતાજીને શંકરજી, લો તારા પૈસા ગણી લ્યો, એને જે આલવા હોય તમે તમતાર તમારી રીતે આલો.
આપો હાલો, આપો દિવાળી કરે. આ 15,000 થી,
15,000 પૂરા છે ને ગણી લેજે.
છે જ ને.
15,000 થી બરોબર.
તો
લો અમથાજી, પોચ પોચ હાલો, બરોબર. અને આજની તારીખ લખી દેજો,
આજ વળી તારીખની શું વાત છે? આજ દેવ પેલા કાળી ચૌદસ છે, કાળી ચૌદસ છે, કાલ દિવાળી, કાલથી વ્યાજ ચાલુ એનું.
14 છે, કાલે 14. હા, બરોબર.
વ્યાજ જો કદાચ મહિના 15 દાડે પૈસા ના આલે તો, અને જો દેવ દિવાળી પૈસા આપી દે તો કોઈ આપણે વ્યાજ લેવડાવવાનું નથી, બરોબર?
નહીં,
લ્યો ભાઈ શંકઈ, આ તમે ત્રણ જણા પૈસા લઈ લો.
લો 15,000. શંકાજી, જો ભાઈ રિક્ષા ખેંચી દેજો, ટાઈમે પૈસો મેલી દેજો.
ના ના, ટાઈમે પૈસા અમે આલી દેવું.
આ અમારી અમથાજીની અને સરપંચની આબરૂ રાખજો લ્યા ગટુજી.
ગોબરાઈ
હા હા,
અમથાજી, આ તમે કોમ બહુ કોમ સારું કર્યું હું.
એટલે આ મુકો તમારા છોકરા જણા મુકો રખડી બધા મને દુઃખ લાગ્યું.
ના ના, બહુ સારું કામ કર્યું. અમે તમારી પાસે આશા લઈને સરપંચને તમારી પાસે લઈને જ આવ્યા હતા.
સરપંચ, આ દેવ દિવાળી પૈસા લેજો પહા.
આ ભત્રીજા પૈસા મળી દો મુકા
હા.
છોકરું ઊંચા લાગે છે, છોકરું ઊંચા લાગે.
હા,
ત્યાં છોકરું તો ઘણું હોશિયાર છે મારા કરતા.
તો એટલે ડોહાનો વ્યવહાર જ કરી બધો.
બાપુજીને છોકરાને સમજાવીને બે હારેલો પહેલાથી.
એવું હતું એમ?
હોય
વ્યાજ મહિનાનું કેટલું લેવાનું?
એ તો નાનપણથી સમજી ગયો છે.
તો તાર હોય ને આવું 5-5 હજાર રૂપિયા આલ દઉં.
હા,
હા ભાઈ, જો પૈસા લઈ લો ભાઈ શંકાજી, જો પૈસા ટાઈમે ના લ્યા તો 3% વ્યાજ લાગશે ભાઈ.
ગાડુજી જુઓ.
લાહો,
હા તો વાંધો નહીં, આલ દેવું.
ના ના, હાલ દે હું
અને દર મહિને વ્યાજ લેવામાં આવશે.
શું વાંધો નહીં.
વાંધો નહીં, આલ દેવું.
5,000 તમે રાખો શંકઈ, 5,000 ગટુજીને આલો, 5,000 આલો ગોબરાજીને.
આ ત્રણ ત્રણ અમે ત્રણ જણા ભાગ કાઢી લઈએ ને,
આવો 15,000 રૂપિયા તમને આલ્યા અમે, બરોબર?
અમે 5-5 હજાર રૂપિયા લઈએ.
અને દેવ દિવાળીની હોર રાખજો, બરોબર? દેવ દિવાળી ઉપર એક દાડો હેડવો ના જોવે આપણે, ચમ કે જીવનની કિંમત છે આ તો.
ના ના નહીં, ભૂલ નહીં કરી. ના, વાત સાચી.
એટલે અમારી ને સરપંચને આબરૂ રાખજો એમ.
હા.
બીજું તો કોઈ લોબુ કહેવું નહીં અમારે.
ના ના, આબરૂ રાખશું. તમારા ભરોસે તમે આયા હતા, તમે હંગાત આયા એટલું સારું છે.
હા,
દિવાળી પેલા કાઠી.
કાઠી છે.
એટલે વાત જ છોડી મેલો છું.
જો ગટુજી, હોભળો, આ બધાની શરમ મને બહાર નહીં ભરવાની, એટલે તમારા હવે પૈસા હે ને મને ટાઈમસર આલી દેવાના, બરોબર?
ઓપડે ઓપડે. એ તો મેં ત્યાં.
હા, જો મારા શરમે સરપંચે હલવરાયા છે, નકર આ દિવાળી કાઠી સિઝનમાં આપણો ટેકો કોણ કરે?
કોઈ ના કરે તારે.
હા, એટલે તમને હવે હું 5,000 રૂપિયા આલું છું, બરોબર? 5,000 રૂપિયા તમને આલું છું.
હા
હવે દિવાળી પૂરતા તમે હે ને હાચવી હાચવીને વાપરજો અને છોકરા ટેટા બેટા હારા લઈ આવજો.
હા. અરે પોચની થતી છે, ત્રણની ચારની કરીને થોડા ભેગા કરશું કે ના, થોડી મંદી કરીને દિવાળી આના કરીને.
પૂરી કરજો દિવાળી તમે, બરોબર?
હા,
આ તો છે ને સરપંચ, તમારા શરમે નહીં, અમથાજીની શરમે આ તમને હા પાડી અને આ છોકરાને હા ના નાખે એટલે આખી દિવાળી થઈ જાય એની. અને કે હાલો એમ કરી દિવાળી થાય ને થાય
ના ના, સરસ કામ કર્યું બુબા, તમે અમારી આબરૂ રાખી એ જ મહત્વનું છે.
એટલે આ દિવાળી જતી રહે અને આ છોકરાને હા નાખે.
તમે તો રાખી આબરૂ, હવે આ લઈ જનાર આબરૂ રાખે સારું છે અમારી.
ના ના, તમે સારું કામ કર્યું.
ના ના,
લો હવે રજા લઈએ.
હવે એને હા, આવજો તાર.
હા, જય માતાજી હો, હવે રજા લઈએ અમે.
આવજો અબુબાતા.
જય માતાજી.
હા,
આવજો.
લો આવજો ભૂપત.
જય માતાજી ભૂપા.
હવે છોકરો કોમ કાઢ્યું તાણે. હળો.
પણ અમથાજી, માર ભાગમાં તો પૈસા આયા જ નહીં.
હા, એ તાર બાપાના આલ્યા.
તો અમે ભાગ પાડ લે આવું હેડ જોતા ને હવે નેટ નેટ આટલા તો પૈસા આયા.
લો આગળ જઈને લઈ લઈએ આપણે 5-5 હજાર રૂપિયા.
હા, 5-5 હજાર રૂપિયા તમને આગળ જઈને આપી દઉં.
હા હા,
હા, 5-5 હજાર રૂપિયા આપી દઉં.
હવે લોકો લઈને ખરા ચાલો.
જય માતાજી મિત્રો, જય રમાધણી. કે અમે આજ કાળી ચૌદશની એક વિડીયો બનાવ્યો છે, તેને
લાઈક ફોલોવર કરજો ભાઈ.
લાઈક ફોર લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટમાં તમને જો ગમે તો અવશ્ય કમેન્ટ કરજો.
લાઈક સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી, જય રમાધણી. બોલો.
હેપી દિવાળી.
હેપી દિવાળી. તો મિત્રો, અમારી ચેનલનું નામ છે RAMDEV DIGITAL PATAN. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.